એ છોકરા, સીધું ન લે.
હમ.
હું સીધું
ના ગોજા.
હું ક્યાં? ઓહો, જેટલા વર્ષ પછી ચોપડી પડી. ભાઈ બધા નંબર લખેલા હમ. ઓહો, ચમન, નંદાસન, ભીખો, લેહન. ઓહો, રઘાભાઈ, હા, ઉંટવા મારો ખાસ ભાઈબંધ. ઘણા દાડે યાદ તો યાર, એ યાદ નહીં કરતો પણ હું યાદ કરું નહીં ને. હવે બધા રઘો જ હતો ભાઈ. યાર, રઘા ભગવાન તો મને ફાવતું જ નતું અને મારા વગર એને નતું ફાવતું. અને હવે તો ફોને નહીં કરતો, કેટલો વરસ થઈ ગયો. એ જ નંબર ને. એટલે સીધું નહીં. હાલો,
હાલો.
ઓળખાણ પડી રઘાભાઈ?
ઓહો, બરાબર તમે?
એટલે ઓળખી તો ગયો હતું.
અરે ઓળખે તો ખરા જ ને, તમારે ત્યાં થોડા અમે ભૂલી ગયા ભાઈબંધને.
હે, ભૂલી જ જાવ ચો આવો તમે, કેટલો વરસ થયો લે.
એટલે જો ભૂલી જાય યાર કે.
હા, અરે મારા તો છોકરા 20 20 વર્ષના થયા, તું હજુ તો કે કેટલા વર્ષ થયો એટલે.
શું વાત કરે, 20 વર્ષનો છોકરો દે તારા?
તાન તાન
એવું એમ?
અને આવું નહીં આ બાજુ.
અરે પણ તું રેહા ચોકડી એમ તો કે પેલા મને.
અરે ચો અરે યાર, આપણે ગામમાં રહું યાર, તો એક આપણે રોજ ફરતા હતા, ભેગા ભણતા હતા, ઈ કણ હજી યાર ભૂલી ગયો કુ બધું યાર, આપણી નાનપણની બધી વાતો ભૂલી ગયો કુ?
હા હા, હજી કણ જ રહે એમ? ના ના, એટલે ભૂલી કોઈ નહીં, પણ આ કોમમાં ને કોમમાં યાર હું ભાઈબંધને યાદ કરવા મેળ આવતો નહીં.
અરે હું કોમ લે, આખી જિંદગી કોમ જ છે. કુદાર આય ભાઈબંધને મળવા કુદાર આય બુડા.
આમ ટાઈમ તો હ નહીં, પણ તારા મને ટાઈમ કાઢવો પડશે મારે.
બુડા ડાયરી નંબર તારો હતો તો યાદ આવી ગયું. રઘાભાઈ કો લાવ ફોન બોન કરીએ કહું.
ઓહો, એટલે તમે નંબર મારો ડાયરીમાં લખી રાખ્યો એમ?
અરે આ જેટલા વર્ષની જૂની ડાયરી છે બુડા, હાથમાં આવી ગઈ.
એટલે નંબર તો મેં તારા મોઢે રાખ્યો.
અરે નંબર તો હા ફોનમાં પણ ના તો જોયે એટલે યાદ આવી ગયું.
ઓહો, એટલે જો એટલે યાદ આવે એમ?
તે આવો આ બાજુ.
હા, હેડો વાંધો નહીં. તો એક કામ કર,
હા,
અત્યારે કેટલા હતા તમે?
હું ઘેર જ ઊંઘ્યા લે, છોકરા બધા બે આઈ.
હા હેડ, તો વાંધો નહીં, તાર મુએ તાર મારે અમે કોમ પતી ગયું આજે, બરાબર?
હા
તો હું તારા ઘર બાજુ આવું હેડ ને.
હારા હારો.
હો, ઘેર જ રહેજે પાછો, જતો ના રહેતો.
ના યાર, ચો જો તું આઈ મારા ઘેર, હું બહાર જો બુડા.
હા, એટલે હું આવું છું હો, અડધો કલાક કલાક જેવું લાગશે.
તાન કશો વાંધો નહીં, આવો શાંતિ.
હો.
હા હા, એ
હા હેડો.
એ છોકરા, એટલે મહેમાન આવે, પેલા કાકા આવે તમારા કાકા કાકા. સીધા બેહો, સીધો ઊંઘ જાય પેલા ખાટલા બે. આમ સીધો ઊંઘ લે. અરે ગોડા ગોડા મારા દે.
બાપા ઊંઘવા દો.
એના મારા મગજ હતું, હમણાં એકે મગજ નહીં, બોલો.
હા, બસ ચોકો.
આમ સીધો ઊંઘ લે, આમ અત્યારે ઊંઘ લે. એ રગા રગા છે, હું રગો તો ભાઈ પણ આ ગોડા ગોડા પાક્યા. આમ સીધો ઊંઘ ન લે. આમ જરે મારા જો લડવામાં આખો દાડો લડ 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 લડ. ઊંઘતા ઠંડી જઈ પડે. હુઈ જાવ બોલે આગળ. એ કરો લે, એ ગોડા, આમ સીધો ઊંઘ ના ભાઈ ખાટલામાં. આ પૂજા ગોડા બે કરા તો પૂજાય. ઊભો થાય ગોડા.
બાબા, બાબા,
ત્રાસ એટલો એવું થાય કે હું ગરમ ખાઈને મરી જાઉં. સુધરતા જ નહીં, આટલો સુધરાવું તો. એ આ કોબરો ચેવું થાય લે, ઊભો થાય નહીં. આમ ખાટલામાં ઊંઘ, આમ ઉપર ઊંઘ ખાટલામાં, ઉપર ઊંઘ લે. મને મારા પર સુધર્યા જ નહીં યાર, ગોડા ગોડા. એ લડ્યા કર, હું લે, હું ઉપર ઉપર ઊંઘ, ઉપર ઊંઘ ના. હા, પૂજા પૂજા લડો, કંટાળે તમારે.
બાબા,
પૂજા
બાબા.
એ હા, આ ફોટા પછાડી મળી જાઉં.
બસ કાકા આપડે ભૂરા.
આટલે જવાનું.
વાહ, અલ્યા તને ખબર હ, આજે ભૂરાભાઈ તારા કાકા ઘેર જઈએ ને આપણે ભૂરા કાકા, તો એના મોણસ કેવા હ, એક નંબર માણસ હ.
હા. હા. કેવા?
અમે પેલા જના હતા ને કારણ ભેગા ને ભેગા રહેતા હતા ને હારે છૂટ્યા ને ઘેર ખાવાના જો હું આખો દાડો એમના ઘેર ને ઘેર જ રહેતો હતો હું.
હા. પેલા એમ ના જાય.
એવી અમારી ભાઈબંધી હ. પણ આ તો હમણાં ભેગા નતા થયા ને, એટલે અમુક યાર ભેગા થવા જઈએ.
હા.
ત્યાં એમનું ઘર હજો ખાલી, ઘર બર જો ખાલી, રસ્તો બસ્તો જેવો હ.
સારું.
જોરદાર બનાવ્યો ને.
જોરદાર.
અરે હજુ ખાલી તું એમના ઘેર તો યાર કેવી મજા આવે ખબર, જબરજસ્ત મજા આવશે ખાલી. લે હેડ તને બતાવ.
હાલે.
યાર તો હોઈ ગયા, ઉન્મત કરતા કરતા હોઈ ગયા બે જણા. પેલા કેટલા યાર રઘુને 2 કલાક કે કલાકમાં આવી ગઈ છે ને, હજુ આયા નહીં. ના ના, જરા લ્યો, કહેતા કહેતા બધા બધા આવી ગયા લાગે. મારો ભાઈ રઘુ આવી ગયો. હે, તું કોણ ભાઈ?
મારા કાકા બે જણા આયા અમે.
ચેતા કાકા
ભૂરા
અરે આ કોને પણ? હે, આ કોને?
મારો છોકરો લ્યા તાર
આવડો મોટો યાર, શ્યામ તારા પર જો હોય યાર.
હેલો
મારે મૂકો આ કોના જરા કાંઈ રઘુ આવવાની યાર.
લે, હું તને પેલું સરપ્રાઈઝ આપતો હતો. હું કેવું
અરે આવું સરપ્રાઈઝ યાર, હું તો ગભરાઈ ગયો. હાલ મને રઘુ આવતો તો ચાલીએ રઘુ. અરે કેટલો બદલાઈ ગયો લે હે?
કેવું ચાલે કે તું એ બધા બદલાઈ ગયો ને તાર.
હે, દાઢી બાઢી આવી તાર તો.
અલ્યા તાન યાર
હે, તાર છોકરો તો જેવો થઈ ગયો રે. તો હવે તું મને મળે યાર. બે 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 બે.
ચલો ટાઈમ થયો, ચલો ટાઈમ થયો. હા હા હા.
જો અમારા બે ગોડા જો.
હે
અરે તો મારા બે ગોડા આલ્યા.
ગોડા
ગોડા હાલે આપું છે ગોડા. એ છોકરા ઉઠ, મહેમાન આયા. એય પેલા લગા કાકા આયા, ઉભું થા.
એ
ઉભું થા ને એક વાર કહું ખબર નહીં પડી. ફોન લઈ જા રોટો બને. ફોન લેતા મહેમાન આયા હતા, ખબર નહીં.
અરે ઊંઘવા દે, ઊંઘવા દે, વાંધો નહીં.
અરે એ તો જાગો જા, ફોન લેતા જા.
એટલે છોકરાને ઊંઘવા દેવાનો હતો યાર.
એ તો ઊંઘશે આખો દાડો, એક તારો ઊંઘ જ કર. જા ફોન લે. શું બીજું કે?
બે છોકરા
અરે મોટો ને પેલો નેનો, ઓન તો પૂજું પડી ગયું.
બે બે બે.
મા ઉપર પડ્યા જો જો. એ
બાબા.
સુઈ જાય ને સપના જોવું ને આવું સુઈ જાય.
હા
સપના બોક સપનું રાત્રે રાત આખો દાડો રમો ને રાતે બકવાનું આવું મગજ હો.
હા.
તો આ તમે આવો તો ખબર લે ને, કુદર આવે ખબર કે ભૂરા પણ હાલત હું એકન.
અરે પણ યાર મને થોડી ખબર છે.
તારો ભાઈ પણ અડધો અડધો થઈ ગયો હમણાં હાચવામાં. જો જો આ પાણી લાયા, જો જો હું આ
એટલે પાણી દૂધ મિક્સ કરી લાય.
જો આ કોથળીઓ, આ જો આ દૂધની થેલી ફ્રીજમાં મેં પાડી દીધી. આ કૂતરા તોય ખાઈ બોલ.
અરે આવા છોકરા હતા
એટલે આ પૂજા ગોંડા આવી ગયા.
એવું.
શું કરવાનું કે?
એટલે ભણવા ભણવા મોકલ્યા નહીં તે?
એટલે આ બેનો કંટાળી તગડી મેલે. બેન કે હમણાં હું હાથ જોડું, તમે તમારા ઘેર આખો એ કઈ કઈ થાય કહું બેન.
એટલે ભૂરા કાકા તો ભૂલ ઊંઘવા માંડે.
એના કરતા તો આ મારો છોકરો સારો,
એટલે તો હું યાર આ તારા થોડા ઘણો ફરક હઈ યાર.
ભણવા ભણવા હોશિયાર પાહો. હમણાં જ નંબર લાવ્યો પેલો, તાનું પેલો નંબર લાવ્યો.
ના હોય. હા, હારું હારું.
આપણે ભણવા નંબર લાવ્યો ને, આપણી મોટી બેગ આલી ભાઈ નિહાર માં જઈને.
ઉવ્વ ઉવ્વ.
તમાર તો ત્યાં જાય બેનું કે ખબર કે ભૂરાભા તમને હાથ જોડું એવું લાગે તો પગાર તમને હું આલું, હમણાં હાથ જવાનો, પણ તમે હમણાં ઘેર લઈ જાઓ કે.
ઓહો, એટલો બધો ત્રાસ હે?
એટલો ત્રાસ હોય હોય તો ત્રાસ જ નકરો.
એમની માં તો જઈ તાર
ડોસી રિહાઈ નહીં ચાલની.
ચારની ભાઈ.
આ હમણાં કંટાળ, આ હમણાં હમણાં ત્રાસમાં જતી રહી.
એવું એમ? કેવું છોકરા, કેવું ચાલે કે બેટા? હે?
એ નહીં ઊંઘવાનું, પેલો ખાટલા મૂકી દે, પેલા મહેમાન કહેવાય. ઊભું થા, ઊભું જા ખાટલા.
બીજું કે?
પેલા તું તો યાદ જ કરતો નહીં નેહાળમાં જેવું આપણે નેહાળ તું મારા વગર રહીએ ને તો ચોક બહાર જતો ફોન કરી દે, એટલે ભૂરા ચેટલો રહ્યો, ચેટલો રહ્યો.
અરે યાર, એવું એવું નહીં યાર
ચાલ એક રાત રહ્યા કોઈ ચોય તું રહેવા દીધો તો મને કે ભૂરા તું આવજે પછી ઘેર તો રહેજે પાછો કે.
ભાઈ.
અને હવે તો તું કેટલા વરા થયો, મારા પગાર 10 વરા નાખ્યો.
અરે બરાબર વાત.
આવું ના છે. એ
એ
આ રાતે ખબર ના પડે હું આગળ હું એ હું કર્યા આવું ને આવું બોલ. એ લઈ જતું હંગાત તારા.
બહુ જોરાય ના હોય તો
જોરા કોઈ તકલીફ નહીં ભાઈ, આ ગોંડા પાકે જન્મથી જ આવા લે.
બે બે.
બે બે જુડવા હતા, બે બે.
અરે કોક હોય તો એક જણો હોય તો બે બે એવા હાલે.
બે એવા પાકે એવું કર કે.
એવું એમ?
મારે તો રોજ ઉપાડીના પોટલા બધા રોજ આમાં હવે ઘેર આવું કોમે તાર એકાદ ઝઘડો ઘેર જ હોય.
અરે વડા ઝઘડો લઈને આવો.
કોકના મારીને આવે, મા બાપા કે ઘેર આવો, મારો રોજ ડોશી મહિમાં ઝઘડા કરે કરે ડોશી નાખી મારે તો.
એટલે અમારે આ છોકરો ના પાડતો હતો કે મારા પગનું પેપર આવે ને તે કે તૈયારી કરી અમુક યાદના ફૂટા આમાં બહુ દાડે ભાઈબંધને ભેગા થવા જવું મારે, તું બાઈક ચલાવી લે. તો મને બાઈક ઓછું ફાવે.
જો તારા બાપનું રાઇટિંગ બતાવું. અમે 15મી ઓગસ્ટનો દાડો જો જો આ તારા બાપે દોરેલો ઝંડો જો, આ રાષ્ટ્રધ્વજ કે ને,
જો અમે હવે આ જો
હોવે.
અને એ આ મારો જો. અમે નેના હતા ને તારા આ નખરો કરતા હતા બધા બહુ અમે.
હમણાં
અને
કાના ખબર અમે નેહામાં સ્પર્ધા સ્પર્ધા આવે સ્પર્ધા એ મર્યા હતા.
હા. હોવે હોવે.
ત્યાં તા કાકાએ અમને દોરે ભરાય અને
હા.
તારા બાપે જોઈએ
અમે દોર્યો તો જો આ ઝંડો દોર્યો તો
જોજે તો એક જ આવ્યો.
તો આ મારે એકમાં એક આવ્યો. અને આ જો આ ભુરાએ દોરેલો.
જો જો મારે કશું ના આવ્યું.
એ એટલે કેમ આવું યાર?
એ એ છોકરા, અરે આ પૂજા હું પડાવે કરો યાર, કોઈ મહેમાન હરખા બેહવાની યાર કરવાનું કેવું હમણાં કઈ યાર.
તે લે ભૂરા, અરે વાંધો નહીં, છોકરા ઊંઘવા દે. બીજું કે કેવું ચાલે?
બસ શાંતિ, આવું ને આવું બધા ઉપાધિ પોટલા. હમણાં હમણાં ઊંચો નહીં આવતો હું.
પછી તો રહ્યા હતા
આ રૂમમાં રૂમમાં મને 2-3 વર્ષ થઈ ગયો, આમ પૂરે મને જેલમાં પૂર્યો હોય ને એવું મને લાગે. બોલ,
તો બહાર જતા હતા છોકરા બધે ન જતા હતા ને.
મને યાર તને ભેગું થવા ચાંદનું મારે આવું હોય.
હા, તારા અમુક ખબર પડે કે તારા બે છોકરાનો ત્રાસ
મારે તને રોજ તને ભારું હું યાર રોજ
નકર મને જેવું કે આજે મારા ભાઈ પણ ભેગો થવા ચમ નહીં આવતું તું.
મારા રોજ તને ભારું ભાઈ, મારે રોજ આવવું પડે. જો હમણાં અંગત લઈને આવું તો એ કઈ હરખા ના રે.
એ તો પણ વાંધો નહીં, છોકરો હતા રમ્યા કરે.
એ એટલે પણ તારા તું તને ખબર હોય કે મારા છોકરા આવે, વાહન તો ખબર ના, વાહન કોઈ છોકરા બોકરા મારા તો તારે જ એ સીધો એ તો હુઈ જશે સીધો આમ પમ આવતો એટલે કંટાળીને બુડા શું કરે આવે તો નેકાતું જ નહીં યાર.
બાપા બાપા બે માં માં બે
હું નામ માનું?
ઓનો જીતો
એ જીતા જીતા ઓળખા
કંકોડામાં ઓળખે તો જોયા હોય તો ઓળખે જ તમને.
એ ફોટો ફોટો નહીં બતાવે
યાર તો બધા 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 બતાવવા ફોટા ફોટા કશી ખબર જ નહીં પડતી મને.
જીતા કેવું બેટા કે કેવું ચાલે?
માં આયો
કોણ એ ઓનનું હું કહું
છોટું
તે મારા લે થોડું
કે ખબર શું કે જા.
જેત્યો માં
એ અમે એક લાફા ના મળે
એવું ના કરે ને, ભલે કે છોકરા હાથે એવું મસ્તી તો કર્યા કરે.
એટલે પણ છોકરા પર ખબર ભાઈ મહેમાનો કરે
અરે હાલ એક બાજુ કે ગોડા, હાલ એક બાજુ કે ખબર પડતી હોય તો સારું જ હતું ને.
તો ગોડા એટલે એવી તો હું ના હું સીધો બે લે તું મહેમાનો સીધો બે
માં જો
ખાઈ લેવાનું મારા જા લવ કબુ જા. કંટાળે બુડા હું તો હું મને તો આત્મહત્યા કરું એવું થઈ ગયું.
ના અરે એવું કરતો નહીં બુડા, અમારે તો જે થઈ ગયું થઈ ગયું.
એ ડોશી તો મેકીને જઈ અને હું જતો હતો હું ના હાચો
ના એ તો અમે જે થઈ ગયું થઈ ગયું, અમારા છોકરાને બહાર જિંદગી નહીં બગાડવાની. એ તો બધું થાય, હારા બધું હારા વાલે થાય સમજો.
હું હારા કીધું જગ્યા અરખા બેહા 5 મિનિટ ચલા 5 મિનિટ આવી બેહાય ત્યાં અરખા બેહા આ વિચાર કરતું આખો આખો દાડો ને રાતે જો આ કેટલા વાગ્યા, રાતે 10 વાગ્યા તો જો જો તું જોઈ ને અરખા બેહા હાર્યા તો દાડે વાઘમાં જેવો ત્રાસ હશે હમણાં વિચાર.
આખો દાડો આવું આવું બધું બાંધીને રાખવા પડશે ને.
હું આકર બે રાખી હે ડોશી હતી લાવી દીધી.
ઓહો,
આવો ત્રાસ હતો તારો? હા છોકરા તો આવો ત્રાસ
ના, હું તો આવું નહીં કરતો.
શીખર હું ખાઈ પેદા કર્યા ડોશીમાં.
માર્યો માર્યો.
બીજું ક્યાં બોલા
બાપા
બોલાવો છોકરો એટલે તમારા હું આટલા આવું કરે
તમને બોલાવો એટલે મારા મતલબ તમને બોલાવો એટલે
બાપા
એટલે મને કે તને કે
બધો બાપા જ કે બાપા કે
બાપા
પણ જોવા તો તાર બાજુ. હે
એક સ્કૂપ થઈ ગયો આ બાપો
બાપા
મને કે મને
બાપા
શું કે મને કે શું કે મારી માની છોકરા, આ તો ભાઈબંધના છોકરા હા ને, નકર જો બીજા હોત ને તો આ બે બેના ઊંચા કઈ કઈ પછાડી માર નાખું. આ તો ભાઈબંધી શરમ નડી જાય.
જોયું રગા? હા, આવા ને આવા જો બેટો, અમારી બે બેટો આવી જો.
પેલા બે જણે રાખો મારે એમને.
બાપા, એ બાપા,
તું આવી તો રોજા તું માર ખાઈને અડધો થઈ જઈ. આ સોરી નહીં રગા, તને ધોઈ નાખો બોલાય. એ સીધું બે લ્યા.
ભાઈબંધ તમારો.
હા.
ભય થાય તારો,
બાપા છે.
એ
બાપા બાપા.
હા.
ભય થાય તારો,
આ કોના?
બાપા.
ભય થાય.
આખો દાડો છોકરા આવું જ કરે, બાપુ આવું જ કરે.
બાપા.
બાપા આખા
ના તો ના ના હોત તો મારા ખભા પર બેહો ના. એ
તમને ખબર કે બે આવે.
લે, આ તો હાથ ઉપર બેહી ગયો લે.
આ ગોડા.
લે
એ સીધું બે લે ઉતમ.
મેં ભૂરા, અમે જઈએ તો શું કેવું તારે?
રેવો રાત રેવો, રાત રેવો.
હે? રાત તો યાર ઘણી ઈચ્છા હતી, પણ આમાં
અમાર જાય હો.
પૈસા પૈસા
એ કશું નહીં લ્યા.
હા, કતું નહીં.
પૈસા પૈસા પૈસા.
મારી માને છોકરા રાત રહેવાની તો ઘણી ઈચ્છા હતી, પણ આ બેનો ત્રાસ જોઈને એવું થાય ને કે હાલત નહીં હારી જાઉં.
ગર રાત પછી જા, હવારે ના ખાઈ બધું
ના ના, આપણે રાત રહેવા તો શી આ છોકરા ભણવા ભણવા જવાનું હોય તો તો એમ.
એવું. લગા એ સીધું બે લગા. આપણે તો પેલા ઘેર છે આપણે. અરે તમારે ખાલી આપણા ઘેર પેલા જૂના ઘેર, નવા ઘેર ના, આપણે નવા ઘેર બેસી હેરો, નવા ઘેર ઘેર બેસી થોડી પછી બધું કરીએ હેરો.
ક્યાં કે ના, પણ અમે નીકળીએ છીએ અમે ઘરે. બીજું ઘર બનાવ્યું બાબુ?
આપણે આ જૂનું આ તો ડોશી વાળું તો હોય રે હેરો.
આ છોકરો કરે છે ને
એ તો આવશે એવાને આવવું હોય તો ઊંઘવા દે ને. ઓય ઊંઘવા તો ખાવા પડે ને. લે આ રહ્યું ને આપણો આગળ પેલી ગલી.
એ બાજુ ઘર બનાવ્યું બાબુ તે બીજું
કાકા, બાઈક અહીંયા રાજી.
હા, બાઈક તો આપણો હાલો ને ઘેર કોઈ ના અડે. હેરો
અહીં રાખવું હોય ને
કોઈ ના અડે હો.
તો હું કહેતો હતો ભૂરા, તો અમે જ ન્યા કરીએ હતા રાતે હેરાન કર્યો ને
હા લે રાત રોકાઈ જા મારે ઘેર. અલ્યા કેટલા વર્ષે આવ્યો તું? મેં ઘેર જવું જવું કરી પડ્યા. આમ તો મારા વગર રહેતો, મારે ઘેર હુઈ જતો હતો રોજ.
જવાની વાત ને. એટલે પણ આમાં જોવું પડે અહીંયા ઘેર બધું
હું જોવું પડે ઘેર હેડ તું ભાઈ. એક દાડો એક આવ્યો 5-10 વર્ષે આવ્યો, એમાં કે હેડો ઘેર ઘેર, હું ઘેર ઘેર રોકાઈ જવાનું હેડ.
રોકાવું જ પડશે. હા લે, હેર હેર હેર.
વિચાર ના બદલે, રોકાવાનું હોય તો રોકાવાનું હોય કોઈ.
છોકરા કેવું રોકાવું ને
હા, તમે ક્યાં રોકાઈ જઈએ.
હજુ કે પછી તાર હવામાન બહાર જવાનું
હો, કાલ તો રજા નહીં.
રજા?
હોવા.
હા તો વાંધો નહીં. હારે યાર બુરા, અમે રોકાઈ ગયા હો.
હા હા
હા હા.
હા,
આ ઘર આપણે ચાલુ જ છે કામકાજ. જો આ સિમેન્ટની થેલી આ બધું ખાલી કરી, આ કરિયા કામ ચાલુ હતું.
એવું એમ?
આ બધું દિવાલો છે ને પ્લાસ્ટર કર, જો પીપળા પાણીનો ભરી મેલ્યો.
એટલે ઊંઘવાનું ચોકા આપણે?
આ ઘરે નવા ઘરે જ ઊંઘવાનું આપણે. જો મોટર વોટર લાવી દઉં, આ દિવાલ કરી હોચ આપણે.
એવું એમ?
હવે કાલે એકન પ્લાસ્ટર કરવાનું હજુ આ બધું.
એવું એમ?
વંડી વાળી દીધી મસ્ત ચારે બાજુ, એટલે કોઈ ઊંઘવાનું આપણે.
ના ના, સારું સારું, હેલો. હા.
હા,
ઓહો ભૂરા, તે તો ખાટા બાટા પહોંચીને જ રાખ્યા.
તૈયાર રાખવું પડે, મહેમાન આવવાના હોય એટલે.
એવું તને ખબર હતી?
હા, તમને જો કીધું ફોન તો કરજો કે આવવાનું ભાઈ.
એટલે હવે હું ભૂલી ગયા, સાચી વાત. હા,
એ છોકરા તું હુઈ જા, બે આપણે તો હુઈ જા આપણે.
તો પેલા છોકરા?
તારે એકલા ફાવશે કે બે જણ ફાવશે ભેગું?
હા, એ તો વાંધો નહીં. આમાં તારા હું કહું વાપર ને તારા પેલા બે છોકરા
હા હા, એ તો તો પેલા જૂના ઘેર હુઈ જાય તો બે જણા.
એવું એટલે ઊંઘી રહ્યા ખરા ને?
હો તો હવે ઊંઘશે, મસ્તી કરશે ને આખો દાડો ઊંઘશે, એવાનું શું કરવાનું તને? હું ચો કમાવા જવાનું?
એવું એમ?
હો હાલું બધું
હવે છોકરા તો ઊંઘતા, હું થોડીક વાર બેહું. હા,
હા લેતા.
તો તારે ઊંઘ આવી ગઈ?
અરે આ ખબર થાક્યો આખો દાડો. આ શું બે હા આપણે યાર ખબર વાતો કરીશું પછી જઈશું શાંતિ મોડા.
હા રે, તો વાંધો નહીં, એવું કરીએ તાને.
હા ઊંઘ જો ના, ઊંઘ કોઈ જોતો તો જગાડજે મને.
હા, એ તો વાંધો નહીં, એ તો હિંમત બધા હા ને સર, હું જાતે લઈ લે એવું હતું.
હો હા હો
હો. હા હા હા, ભાઈબંધના ઘેર રાત વાવ તો રોકાના હી, પણ જગ્યા બદલે હે, ઊંઘ નહીં આવે મને. શું કરું પણ કે અમે ઊંઘવું તો પડશે જ ને. ભાઈબંધે કીધું હોય તો ઊંઘવું તો પડશે જ ને. લા તને હેડ, મને આડો પડવા દે તો ઊંઘ તો આવશે જ. અને સારું કર્યું પેલા બે છોકરા એકન ઊંઘ્યા ને, ભગવાન ભગવાન સારું કર્યું. નકર એમનો એટલો ત્રાસ એટલો ત્રાસ છે ને, ખાલી 5 મિનિટ બે એટલે આમ તો મારા દિવસ મારી નાખે એટલું જોર કરતા હતા. એકન આવવાને તો સારું હાર્યા. અરે બરાબર, અરે પેલા છોકરા ઊંઘી જતા છે ને?
એ તો હુઈ જાય, જાગતા છે એવું નક્કી નહીં એમનું.
અરે એ તો નહીં આવે ને?
હુઈ જા, ના આવું હોય તો હુઈ જાઓ.
હા તો ના ના, આ તો કહું, આ તો રાત્રે આ તો હેરાન કરો ખોટા.
ના ના ના, હુઈ જાઓ.
મન તો હતો નહીં, અમે તો ચાલે, પણ તને હેરાન કરો ખોટા. હારે ઊંઘો તને, હેડો મુયો આડો પડવું. હો કરા
હમ.
ઊંઘાઈ જાય ને? હા રે, આવવાનો વહેલો ઉઠાડજે પાવો.
બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, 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 એ બાપા, બાપા, બાપા.
તમે બે એકન કરવા આયા લ્યા?
મા બાપા.
બાપા તો માર.
મા બાપા.
અલ્યા, તમારા બાપા પેલા ઊંઘ્યા જો, એકન જો.
આ મા બાપા આયા આયા આયા, આ મા બાપા.
કાકા.
આ તમે આયા તમે જાણે મા બાપા.
એ કાકા. મારી માની સોતો ને એવી રીતે એવી આવો ને. અરે તમને તો ઊંઘાયા હતા, એ કહું કરો આયા.
બાપા, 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 એ બાપા, બાપા, બાપા.
એ એ એ ઉઈ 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 ઉઈ.
અલા ભૂરાભાઈ, અ ભૂરાભાઈ, એ આ તો બરધ્યા આયા કેમ?
બાપા, બાપા.
અલા ભૂરાભાઈ.
આય આય.
એ ભૂરા, અલા ભૂરા, લ્યા ભૂરો હુઈ ગયો હો, છોકરા હતા ચોહી આયા શિખર. આ ભૂરા ચાલે હમણાં.
બાપા, એ બાપા, એ બાપા.
અલ્યા બાપા, આમ માખા રહો ને યાર.
કાકા, બાપા.
ના ભૂરા જો હું જ નહીં કે મારે.
બાપા, બાપા, બાપા મારો.
આ મહેમાન ગતિ આ તો બોલે ને બોલે.
બાપા, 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 બાપા.
લાઈન લે હવે નહીં લાઈન.
હા, બાપા, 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 બાપા,
અરે આ ભૂરિયો હુઈ ગયો હો, પણ હવે છોકરા આયા તેને ખબર નહીં. અરે આ ભૂરા, એ ભૂરા,
મા બાપા, મા બાપા,
અરે
આવું.
મા બાપા,
અરે એ
બાપા, એ બાપા, એ બાપા, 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 બાપા,
તાર જોજો, તાર જોજો, એક આવી
અરે ભૂરા, એક કામ કર, અમે જઈએ કે
બાપા, બાપા, એ બાપા, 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 બાપા,
જવું જ છે.
કોઈ ક્યાં ના કોઈ ક્યાં ના યાર.
બાપા, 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 બાપા,
આગળ
બાપા, બાપા, મા બાપા, મા બાપા, મા.
ઉભરા છે, ઉભરા. અલા ભૂરા, કોઈ ક્યાં ના કોઈ ક્યાં ના યાર.
તું આ બધા, તું આ બધા નહીં ખબર.
એ બાપા, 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 બાપા.
બે ઉપર ગેલે.
બાબા બાબા બાબા
તમને તો મારી નાખો.
બાબા બાબા બાબા.
ઉપર એ. પેલા કે જા, પેલા કે જા, પેલા કે ઉપર ઉપર.
એ ભૂરા, બસ બસ, ના મરાય, ના મરાય. એ ના મરાય ભૂરા.
બાબા બાબા બાબા.
છોકરા, અમે ગયા, પેલા કે જા ઉપર, પેલા કે ઉપર લે, એ તું લે ઉપર કે ના જતો
ઉપર.
બાબા.
શું કરશું કાર આપણે?
હેલો, આપણે તો ઘેર આવું કેવું ઊંઘવાય નહીં દેતા.
અરે આવું આવું કરો આમાં ઘેર. અરે ભૂરા.
ભાઈ હેડો, હું જાઉં સોના મને આવે.
સાચું ક્યાં નહીં આવે?
એટલે ના આવે લે, હું બીવાઈ, હું તો બીવાઈ, તું એ બીવાઈ ગઈ છોકરો.
કેટલા વાગ્યા? 12 વાગ્યા યાર, હજુ ઊંઘવાના ઠેકાણા પડવા નહીં.
જે વાગે. હા, હું હા. મારી ઊંઘે તમે બગાડી ગયા.
ઓહ, મેં અમરની સેવા કરીને હુઈ
તમારું ઊંઘ બગડી?
એટલે સેવા મહેમાન તોય ઊંઘવા હોય લઈને આવ્યો તમને.
જવું તો એકને કોઈ જફ
શું કરશો તાર કયો?
આમાં આવશે નહીં.
ના આવે, ના આવે.
સાચું
એક મારા જબર મારે બહાર લઈ જતો ધુયા બરાબર નહીં. હું જાઓ, હું જાઓ.
મને લાગે હ આ ભૂરાએ મારી દવા કરી લાગે. આટલા દાડા ભેગો થવા આવ્યો ને તો એટલે મને દવા કરી લાગે. ભૂરા, હા તને આમાં
હા, શું હા, ઊંઘવાનું ઘેર જાય કે
ઊંઘે તારા જાગતા ઊંઘજો યાર. આવું આવું કરે તમારા છોકરા બે, મને નહીં આવે ને
તમે તો જાગતા નહીં ભાઈ.
યાર થાક્યો હું તો યાર, ઊંઘ આવે એટલે યાર.
તારું ઉઠતા નહીં. હા છોકરા હું યાર
હું તો છોકરો
નહીં આવે ને આમાં?
અમે ના આવે.
ના આવે યાર.
પાપા ઉપર કૂદ્યા મારા તો. હે ભગવાન, આ બે ગોડા ના આવે તો સારું. અને આમાં તો કારું હવે મારું લાગે એટલે ગમે એટલા ધમપછાડા કરે ને પણ ઉઠવાનું નહીં કીધું.
હા. હા.
ઉઠીને હુઈ જ જા, એને જે કરવું એ કરે. આવે તો અમારો આપણો દારો જ ઉગાડવાનો કીધું. હો હા ઓલા કાળિયા હરખો ઊંઘ ના બુડા, ઉપર ઊંઘવાનું મારા હરખો હુઈ જા.
હા.
ઓલા કારો ઉપર ઊંઘવાનું મારા.
હમ. જો પર ઊંઘ્યો.
લે, આ બે જણા પાછા આયા. એટલે તમારા બાપ ભેગા જઈને ઊંઘો ને, અમારા ભેગું પારી ગયા હો. કારું, એક કામ કર, આપણામાં ને એ કાળો,
ચાચા.
હા.
આપણામાં ભૂરાન જગારો નહીં, કોઈ નહીં.
હા.
લે હરજી, અમે નિહાળ કરજે અમે. અહીં રાત પાવ રોકાય છે ના રોકાય, મજા જ નહીં કમ.
એ રોક્યા મજા નહીં.
તમે તમારા પડાય રહો, લ્યો. તમે ને તમારા બાપ બધા પડાય, અમે ના કરીએ.
ના બાપા.
લે.
બાપા.
જોજે બાપા.
લે હેડ, મરી ગયા રે, મરી ગયા. ઊંઘો, પડાય રહો તમે.
બાપા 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 બાપા.
હેડ હેડ કારું હેડ. હો, ઊંઘી રહ્યા, ઊંઘી રહ્યા દે એમને.
બાપા બાપા બાપા.